અરે ઓહો ભાઈ, આ છે વીએફએક્સ ને એનિમેશન. તમારે પણ આ શીખવું છે તો હું આજે તમારા માટે એક એવી જગ્યા લઈને આવ્યો છું, અરેના એનિમેશન, કે જ્યાં આગળ તમને મળશે હંડ્રેડ પર્સન્ટેજ પ્લેસમેન્ટ. અને આણંદની અંદર એક જ માત્ર એવી જગ્યા છે કે તમને હંડ્રેડ પર્સન્ટેજ પ્લેસમેન્ટ આપશે. જુઓ આ વિડીયોમાં.
અત્યારે ભાઈ, આ જમાનો રીલ્સનો અને અવનવા એનિમેશનથી બનતા મનોરંજનનો છે, ત્યારે આ ફિલ્ડ તમને ખાલી મનોરંજન જ નથી આપતું, પરંતુ તેની સાથે સાથે આપે છે ઉજ્જવળ ભવિષ્યની ભેટ. ત્યારે જો તમારે પણ એનિમેશનની દુનિયામાં તમારું સફળ ભવિષ્ય ઈચ્છતા હોવ તો આજે જ મુલાકાત કરો અરીના એનિમેશન આણંદની, કે જ્યાં તમને મળશે ડિજિટલ કાર્યપ્રણાલીનું અદ્ભુત જ્ઞાન. અરેના એનિમેશન ખાતે તમને શીખવામાં આવશે animation, V F X, gaming, graphics, website design અને ડિજિટલ માર્કેટિંગના ઉત્તમ કોર્સિસ. સાથે જ પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ માટે અરેના એનિમેશન તમને આપશે બેસ્ટ તક. આ સાથે જ અરેના એનિમેશન દ્વારા વર્કશોપ, સેમિનાર જેવા પ્રોગ્રામ્સ થકી અત્યાર સુધીની અંદર પાંચ હજારથી વધુ સ્ટુડન્ટને આપી છે સફળ ભવિષ્યની ભેટ. અને હા, ખાસ વાત તો એ છે, અરેના એનિમેશન તમને આપે છે સો ટકા પ્લેસમેન્ટ. એટલે જ તો અરેના એનિમેશન છેલ્લા સત્યાવીસ વર્ષથી લોકોનો વિશ્વાસ જીત્યો છે. ત્યારે જો તમને પણ એન્ટરટેનમેન્ટની દુનિયામાં આગળ વધવું હોય ને, તો આજે જ મુલાકાત લો અરેના એનિમેશનની. એડ્રેસ અને મોબાઈલ નંબર મેં સ્ક્રીન ઉપર આપેલું જ છે.